નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત University દ્વારા જે પરીક્ષા ફી લેવામાં આવે છે એની અંદર ખૂબ જ મોટો ઘટાડો કરવામાં આવે છે, જેનાથી લાખો વિદ્યાર્થીઓને ફાયદો થશે. એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા એચએનજીયુની શિક્ષણ જગતને લગતી આવી તમામ માહિતી છે એ સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને ટેલિગ્રામ ચેનલને પણ જોઈન કરવાનું ભૂલતા નહીં. એની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો અને મેળવીએ કે જે આ પરીક્ષા ફીની અંદર ઘટાડો કરવામાં આવે છે એનો લાભ કયા વિદ્યાર્થીને મળશે અને કઈ રીતે મળશે. તો તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે પાટણ ઉત્તર ગુજરાત University દ્વારા પરીક્ષાની લેટ ફીમાં બે હજાર જેટલો ધરખમ ઘટાડો કરાયો. એટલે કે જે પરીક્ષાની લેટ ફી લેવામાં આવતી હતી એની અંદર રૂપિયા બે હજાર જેટલો ઘટાડો કરવામાં આવ્યો છે. પહેલાં પાંત્રીસો લેટ ફી લેવામાં આવતી હતી, હવે વિદ્યાર્થીઓ પાસેથી માત્ર પંદરસો રૂપિયા લેટ ફી લેવામાં આવશે. મેનેજમેન્ટની બેઠકમાં યુનિવર્સિટીના વાર્ષિક બજેટ ઉપરાંત વિવિધ મહત્વના નિર્ણયો લેવાયા. એટલે કે યુનિવર્સિટીની જે મેનેજમેન્ટની બેઠક મળી હતી એની અંદર આ નિર્ણય લેવામાં આવ્યો છે કે વિદ્યાર્થીઓને ફાયદો થાય એના માટે જે ફી છે એની અંદર બે હજાર રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. હવે આપણે આના વિશે ડિટેલની અંદર માહિતી મેળવીએ. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત University ખાતે સોમવારે યુનિવર્સિટીના કુલપતિ કિશોરભાઈ પોરિયાની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ અને શિક્ષણને લગતા મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા હતા, જેમાં વિદ્યાર્થીઓની પરીક્ષા સામાન્ય ફી વિદ્યાર્થીઓની પરીક્ષા સમયે સામાન્ય પરીક્ષા ફી લેવામાં આવે છે. ત્યારબાદ જે વિદ્યાર્થીઓ સમય મર્યાદામાં ફી ભરી શકે ન હોય તેવા વિદ્યાર્થીઓ પાંચસો રૂપિયા લેટ ફી સાથે ફોર્મ ભરવામાં આવે છે. ત્યારબાદ જે વિદ્યાર્થીઓ પરીક્ષાના પાંચ દિવસ પહેલાં ફોર્મ ભરે છે એમની પાસેથી રૂપિયા બે હજાર લેટ ફી લેવામાં આવે છે. જ્યારે પરીક્ષાના અંતિમ દિવસો સુધીમાં જે વિદ્યાર્થીઓ લેટ ફી સાથે પરીક્ષા ફોર્મ ભરવા માંગતા હોય તેમની પાસેથી રૂપિયા પાંત્રીસો લેટ ફી લઈ અને પરીક્ષાના ફોર્મ ભરવામાં આવતા હોય છે, જ્યારે આપણને સૌને ખબર છે. પહેલાં સામાન્ય ફી સાથે જ્યારે પણ તમને જે સમય આપ્યો એની અંદર તમે ફોર્મ ભરી શકો છો. એના પછી પાંચસો રૂપિયા લેટ ફી અને પરીક્ષાના પાંચ દિવસ પહેલાં બે હજાર રૂપિયા લેટ ફી અને છેક પરીક્ષાના આગળના દિવસે તમે ફોર્મ ભરો છો તો તમારા પાસેથી પાંત્રીસો રૂપિયા લેટ ફી છે એ લેવામાં આવે છે. ત્યારે બોર્ડ ઓફ મેનેજમેન્ટની બેઠકમાં વિદ્યાર્થીઓના હિતને ધ્યાનમાં રાખીને પરીક્ષા ફીમાં જે વધારો લેવામાં આવે છે તેમાં ઘટાડો કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જેમાં પરીક્ષા ફોર્મ ભરવાની પરીક્ષા ફોર્મ ભરવાની ફી ભરવાની અંતિમ તારીખ બાદ રૂપિયા પાંચસો રૂપિયા લેટ ફી લેવામાં આવશે. એટલે કે જો ફોર એક્ઝામ્પલ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ ત્રીસ એપ્રિલ હોય, તમે ત્યાં સુધીમાં ફોર્મ નથી ભરી શકતા તો તમારા પાસેથી પાંચસો રૂપિયા લેટ ફી લેવામાં આવશે. ત્યારબાદ પરીક્ષાના પાંચ દિવસ પહેલાં તમારે જો ફોર્મ ભરવું હોય તો તમારા પાસેથી હવે માત્ર એક હજાર રૂપિયા લેટ ફી છે એ લેવામાં આવશે, જે આના પહેલાં બે હજાર હતી એને ઘટાડીને એક હજાર કરી દેવામાં આવી છે. અંતિમ દિવસોમાં જો પરીક્ષાનું ફોર્મ ભરવું હોય તો તમારા પાસેથી પંદરસો રૂપિયા લેટ ફી સાથે હવે વિદ્યાર્થીઓ પરીક્ષા ફોર્મ ભરી શકશે. આમ University દ્વારા લેટ ફીમાં રૂપિયા બે હજાર જેટલો ઘટાડો કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. સૌથી પહેલાં જે સામાન્ય ફી તમે જે તારીખ આપેલી હોય ત્યાં સુધી ફોર્મ ભરો છો તો તમારા પાસેથી કોઈ વધારાની લેટ ફી લેવામાં નથી આવતી.
પછી એના પછી જો તમે ફોર્મ ભરો છો તો પાંચસો રૂપિયા લેટ ફી, અને પરીક્ષાના પાંચ દિવસ પહેલાં તમે જો ફોર્મ ભરો છો તમારા પાસેથી હવે હજાર રૂપિયા લેવામાં આવશે, જે પહેલાં બે હજાર લેવામાં આવતા હતા. અને જે પરીક્ષાના આગળના દિવસે તમે ફોર્મ ભરો છો તો તમારા પાસેથી હવે પંદરસો રૂપિયા લેવામાં આવશે, જે પહેલાં પાંત્રીસો રૂપિયા લેવામાં આવતા હતા. તો આ નિર્ણયથી યુનિવર્સિટીના જે લાખો વિદ્યાર્થીઓ છે એમને ફાયદો મળશે, કારણ કે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને અમુકવાર ઇન્ફોર્મેશન ના મળી શકવાને કારણે તેઓ છે એ ફોર્મ ભરી શકતા નથી. ઉત્તર ગુજરાત યુનિવર્સિટીએ પરીક્ષા ફોર્મની લેટ ફી ઘટાડી પાંત્રીસોના બદલે હવે પંદરસો જ લેવાશે, એટલે કે ગરીબ છાત્રોના હિતમાં નિર્ણય કરવામાં આવે છે. યુનિવર્સિટીની અંદર ઘણા બધા છાત્રો એવા છે કે તેઓ ટાઈમસર ફી ભરી શકતા નથી, તો આ વિદ્યાર્થીઓ માટે University દ્વારા આ નિર્ણય લેવામાં આવે છે. અને આની અંદર પણ આ જ ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે કે જે ફી ઘટાડીને જે કરવામાં આવે છે પચાસથી અઠ્ઠાવન ટકા જેટલો ઘટાડો કરવામાં આવે છે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે University દ્વારા જે પરીક્ષાની ફીની અંદર ખૂબ જ મોટો ઘટાડો કરવામાં આવે છે એના વિશે વાત કરી છે. આ ઇન્ફોર્મેશન તમામ વિદ્યાર્થી મિત્રો જોડે શેર કરજો, જેથી તેમને પણ આ ઇન્ફોર્મેશન મળી રહે. Thank you, thank you so much for watching.